અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાનો શુભારંભ. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ નીકળ્યા નગરચર્યાએ. જગતના નાથના દર્શન માટે ઉમટ્યું ભક્તોનું ઘોડાપૂર. સુરક્ષા માટે 18,000થી વધુ પોલીસ કર્મચારીઓ તૈનાત. સમગ્ર અમદાવાદ બન્યું જગન્નાથમય. ભગવાન જગન્નાથજીની રથયાત્રાના અવસરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જગન્નાથ મંદિરમાં કરી મંગળા આરતી. પરિવાર સાથે કર્યા ભગવાન જગન્નાથજીના દર્શન. મંદિરમાં વહેલી સવારથી જ ભક્તિમય માહોલ. ભગવાન જગન્નાથજીની રથયાત્રાના માર્ગને સોનાની સાવરણીથી કરાયો સાફ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રથયાત્રાના પ્રારંભ પહેલા કરાવી પહિંદ વિધિ. 18 ગજરાજો, 30 અખાડા, 101 ટ્રક્સ અને 18 ભજન મંડળીઓ રથયાત્રામાં જોડાઈ. ઓડિશાના પુરીમાં પણ આજે ઐતિહાસિક રથયાત્રાનો પ્રારંભ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પુરીની રથયાત્રામાં બનશે સહભાગી. 16મી જુલાઈ સુધી ચાલનારી રથયાત્રામાં ઉમટ્યો માનવ મહેરામણ. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આજે અમદાવાદના નારણપુરામાં આધુનિક મલ્ટી સ્પેશિયાલિટી સ્લિમ્સ હોસ્પિટલનું કરશે ઉદ્ઘાટન. અમિત શાહ એક વિદ્યાર્થી ભવનનું પણ કરશે લોકાર્પણ. દેશના વિવિધ વિસ્તારોમાં મેઘમહેર યથાવત. આજે ઉત્તર પ્રદેશના લખનૌ, ગોંડા અને ગોરખપુર સહિત 32 જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ. ઓડિશા અને પૂર્વ રાજસ્થાનમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં તાપીના ડોલવણમાં સૌથી વધુ 4.5 ઇંચ વરસાદ. જમ્મુ કાશ્મીરના કુલગામમાં સુરક્ષા દળોએ 4 આતંકવાદીઓને કર્યા ઠાર. ઘટના સ્થળે ગોળીબાર યથાવત. ગુપ્ત માહિતી બાદ આતંકવાદીઓ સાથે થઈ અથડામણ. વિમ્બલ્ડનની મહિલા સિંગલ્સમાં ઈગા શ્વાન્તેકની હારથી થયો મોટો ઉલટફેર. ત્રીજા તબક્કામાં યુલિયા પુતનિક સેવે આપી માત, તો પુરુષ સિંગલ્સમાં નોવાક જોકોવિચે નોંધાવી જીત.